આ ઓઢા મેણું ના હારું. એક તો હાથી કોમે કરવા પડે, બધા રોટલા ઘડવા પડે ને વાસંડે વાળવા પડે છે. શું કરું? અહીંયા હોત તો સારું હતું. અને કોઈની આ તો અઠવાડિયાથી કાપણી કરી નથી, એટલે આરો પેટમાં ગોટો ભરાઈ ગયો છે. કોકની તો કાપણી કરવી જ પડશે, તારે મારા ગોટો જ વેરા હે પેટમાંથી, એટલી ઘડા કોઈ નહીં થાય. સારું હેડો, કોકની હવે કાપું તો ખરી. આજ તો બે મુર્ગા પકડવા પડશે. એવું કરું ને કે સોબડું તૂટે ગધાડાનું, દોત પડે કૂતરાના, લાકડે મોકળું એવું વેટાડું વાર હજળ બમકી ગયો હું. હેડો તારા તો.
આ તો બાર વાગ્યા ને જીવજી ના આવ્યો મારો ભાઈ, મારો વાલીડો. એના તો મારે ભાઈબંધનો સંબંધ જેવો સંબંધ છે, આવ્યો નહીં મારો ભાઈ. હવે બસ એના આવવાની તૈયારી જ છે. હવે આવતો હોય તો મારો ભાઈ થોડી વાતો કરું. મારો ભાઈ અરે આવો ના મારા કાજાના કટકા ભાઈ, બેહો બેહો, આવો બેહો બેહો.
ભાઈ, એટલે ભાઈબંધ મજામાં?
આ તમારી રાત વાત જોઈને બેઠો તો હું. બોલો, મેં કીધું મારો ભાઈ મારો કાજાનો કટકો ના આવ્યો તાજ.
એવું એમ? સાચી વાત.
આ બાર વાગી ગયા, હવે કીધું મારે ઘડી વાર વાત કરવાનું ફાવે ને.
હા, સાચી વાત.
બેહો બેહો બેહો, આવો બેહો બેહો બેહો, તમે તારો તારો.
એટલે મારે એટલેથી કે મારો છોકરો નહીં નિહાળી ગયો તો મેળવા, નિહાળવો મેચીને ડાયરેક્ટ પૈસે આવ્યો હું.
હા બોલો બોલો. હા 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 બરાબર. એવું છે?
હવે આ રસ્તાએ આવ્યો હોત તો હું મને વહેલો આવ્યો હોત.
ઓવે એવું હે?
હવે
વાત સાચી, વાત સાચી. બીજું કેવું ધંધા પાણી?
ધંધા પાણીમાં તો સારું છે, પણ હવે નવું થોડું વિચાર્યું છે
હા, એટલે તમે હોનાલી કરાવી છે? ના ના હોય.
તો કોણ કહેતા નહીં. હવે
એટલે કેટલામાં લીધી આ બધી?
ચાળીમાં તો
ના હોય. એટલે મારી પાલટી કમાણી લાગે, મારો દીવો કમાણો. ના હોય.
વાત કુ ઊભા તો
બોલો બોલો બોલો.
આપણે મોના પૈસા મને કાઢવાના છે બરોબર.
ના હોય.
સરપંચમાં ફોર્મ ભરું છું.
એવું હે?
હવે ગોમમાં તમારી હાક છે ને આપણા બે ભાઈનો રાગ છે, બધા વોટ દેવાને, તમારા મારો વોટ આપણે જ છે.
ના હોય. હા હા બરાબર બરાબર છે. હા બરાબર છે.
તમારે ઝાટકા મશીન છે ને, ઝાટકા મશીન છે, હું ચાર ચાર વાર વાળા લગાવી દઈશ, ચાર ચાર વાર વાળા
હા છે ને ભાઈ. ના હોય. એટલે મારો ભાઈ દેવો છે, દેવો દેવો તારે નહીં કરે તો તારી.
ખાલી. તો સપોર્ટ કરજો ખાલી.
ના ના હો, એટલે મારા ભાઈને મારો પૂરો પૂરો સપોર્ટ છે. લો
પેલા વળ્યા છીએ અમને હવે સમજાવવા પડશે તમારે. હો
આવી હોય જ આવશે, હોય જ આવશે.
મોજ આવશે,
હા લા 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 આવો હરખાભાઈ,
કોક નવું લાયા લાગે.
અરે સમજો શેઠાભાઈ,
ચમ છો?
આવો આવો, અમે તો હાથ હાથ જોડશું.
અરે દેવાભાઈ મજામાં છું? અરે શાંતિ ને બીજું તો?
બસ એકદમ મજામાં.
શાંતિ શાંતિ.
અને વાત હોભળી છે, ફોર્મ ભરાવી છે કોકી.
ભલાવે છે મારા ભાઈ ફોન.
સારું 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 બાપા, ગામનો વિકાસ કરો. બીજા છો મારા બિચારો બધો રહી ગયા. સારું સારું, વિકાસ કરો.
વિકાસ તો એવો, અને આપણું નિશાન તો એવું રાખ્યું છે ને, ને વિકાસ તો એવો કરવાનો છે કે પહેલથી હું ચોપડો બનાવી દીધો છે.
ના સારું સારું.
આપણું નિશાન શું છે?
ચોટલી, ત્રણ ત્રણ ચોટલી.
ના હોય. જુઓ, એક ની બે ની ત્રણ ત્રણ ચોટલી.
હા, ખરું ખરું ખરું.
તો તારી
આ ભાઈ પૂરો પૂરો વિકાસ તમારો જ છે.
તો ખાવા નો જ.
વિકાસ,
પૂરો પૂરો આમનો જ વિકાસ છે.
વિકાસ એટલે આપણો વિકાસ.
ચોટી સૌથી મોટી,
મોટી
સારો સારો વિકાસ સારો.
સમજ્યા?
ઘરે ઘરે જઈને કહી દેજો કે વોટ આલો તો
જ્યોતિ
ચોટીમાં રોટી.
અને હોજી ખાજો રોટી. હા તો હળો ભાઈ આપણે જાહો ગોમ અમે
વિકાસ સારો.
હળો જાતા હો.
ગોમમાં જઈએ.
લો લો, તો હું શું કહું છું, મારે થોડું કોમ છે એટલે થોડું મળતો આવું મળતો.
હા, જાતા હો. અને આ ખીલકુડી જેવા મોઢા છે ને, હરખી રીતે
હા હો,
હા, એ તો એ તો
રાખવાના. શું કીધું?
હા સાચી વાત.
હટો હટો
હો, એ હારું,
હારો પરનમ
હટો હટો.
જાતા હો તારી.
યા
એ હા.
તમે તો કેવું કો પરું છો મોઢા ઉપર.
અલા, આ કોણ છે? જેધો.
સાચી વાત હો. તો તો ઋષિ ના બોલ્યા લગારે.
અલ્યા, હું તો જે હોય ને મોઢા ઉપર જ કહી દેવા. આ આપણે કેટલા ટકા બોલાવા તો બોલાવી, ના બોલાવી કોઈ ને. આપણી બે ભાઈ છે, શું વાંધો છે?
તો હું થોડો આહું બરો આહું બરો.
હલો,
તમે તો કેવું કીધું કે ખલકુડી જેવું મોઢા.
તો તારી આ તો તારી છે તો ભાઈ.
ભાઈ, એ આવો હરખા ભાઈ,
રામ રામ.
રામ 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 રામ.
બોલો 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 બોલો, કેમ?
કેવું ચાલે ગામમાં નવા જૂની?
બસ બસ બસ. નવા જોયું તો પેલા બે ભાઈ, પેલા બે ભાઈઓ તો કેવો આમ કેવો, પેલા શેઢો અને પેલા દેવો તો કેવો રાગ છે એમનો.
ઓવે કેવો હશે એમ?
ઓહો હો, રોમ રોમ રાગ છે એમનો તો.
એમ
હા, મને મને પાછા એમ કહી જાય કે ખિસકોલી મોટું.
ખિસકોલે મોઢો કીધો હે.
હા બોલો,
આ ડોમરા મોઢાને જો ના લાવું રાગ રસ્તા ઉપર તો મારું નોમ નહીં પુંજો.
તમારું શું છે?
હા, આ ગોટો છે.
તમારું શું છે એવું? શાનો પણ
અલ્યા જ્યાં સુધી ગમે એકબીજા ના વેર કરાવું તો મારો ગોટો નીકળે જ નહીં લ્યા.
મારું તમારે ગોતો લઈને તમે ફરો છો ને હું એ મનમાં પાછો બહાર લઈને ફરું છું.
ઓએ આ ભાર ઉતારી નાખો, આ ભાર ઉતારી નાખો.
બે બે ભેળું થશે.
હવે પુંજાના હાથમાં આવ્યો. આ બેન જો લાકડે મોકડે એવું વેટાડો ને, જો કદી હમ આવે ને તો મારું નામ પુંજો નહીં. હેડો તાર હવે.
એટલે કહો તમે તો પૈસા નહીં હાલતા, પૈસા હાલતા તો પેટ્રોલ માંથી આપણે જો ફરવા ના દો, પેટ્રોલ ભરાઈને
ઓવે ને, સાચી વાત.
કોમી જવું પડે પૈસા ભલે આપણે એમ જેમ પૈસા આવે કીધા
ઓવે.
બીજા આપણું નહીં હાલતા. કોમ તો હોગો હોગો કોમે આપણે ધંધે લાગો લે.
પૈસા ના આવે તમારે બાઈક લાવવાના પેલી વાત.
હા.
હા પેટ્રોલ છે
તમે લાવી દીધું લાવી દીધું ચોરી હોય
આપણે જવા ચોક કોમી.
પેટ્રોલ ભરાવો પેટ્રોલ.
ત્યાં પેલા દેવો કાકો ને આવે રાતી.
ઓવે.
એ ગુલુજી વાલા, એ મારો ગુલુજી ની માયા મને
જી જી જી
હા ગુરુજી, હા
હા મોજ આવે,
લાગી રે.
જીહો જીહો.
હા.
લા દેવા કાકા
અલ્યા, તમે શું કરો છો?
અમે બેઠા છો.
ના હોય, આવું મજા આવશે ને?
કેમ છો? હાવ
આવો મજા.
અલ્યા, અલ્યા, નવું બાઈક લાવ્યું તમે લ્યા?
હા નવું તો શું જોવો હો?
ના હોય. અરે, આ પૈસા તો લાયા તમે પૈસા?
પૈસા તો આવી જાય અમારે તો પૈસા
પૈસા આવી જાય તો અમારે.
તમારે તો ના ફોફોસી ના તમે આ આ લાવ્યું તો છે.
એ તો અમે ઓટોમેટિક લાવી છે.
તો શું જોવો છો?
ના હોય.
Bike bike.
ઓ દેવા કાકા બાઈક અમે નજર ના નાખવાની.
દેવા કાકા નજર લાગશે હો પાછી.
ઓ મોઠે રો ઓઠે, બાઈક અમે ના તાકવાનું.
ઓમાવાળા બાઈક બાઈક થી ઓમાવો, બાઈક થી ઓમાવો, બાઈક ની બાઈક
ઓમ આવરા
ઓહ,
આ દીવો કાકો ચિયા છે બધા ખબર હે?
બધા
ડાયલોગ વાળા છે, મને ખબર છે.
હા તો તારી
દેવા કાકા, તમે ઘણા દાડે ભેગા છે, આ ડાયલોગ અભળાઈ ગયો એક.
બાઈક પર ઉતરો, મને બાઈક પર બેહવા દો. બાઈક ઉપર બેહીને ડાયલોગ મારું લ્યા.
ના ના ના, બાઈક પણ ના મળે.
ના, બાઈક ઉપર પછી એક ડાયલોગ મારી ગયો.
ચોપડે કેવાય ગોમને જીતી લા તો બોનતાય નહીં.
ઉટાળી હશે આલ્યો તો તારી
ચોટાઈ લે. આ ના ઉભરાવું, હું તો બાઈક પર ના બેસ દો.
અરે સેતા કાકા કો કે અવાજ ઉપડાવો.
ના સેતા કાકા, તમારા જીગરજાન ભાઈબંધ છે તો તમે કહો કે એક તમે કહો.
અલ્યા અલ્યા રેવા દે તું. હાલા કહું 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 દેવા ભાઈ
તમે કહો.
હા, એટલે પણ મને બાઈક પર ના બેસ દો.
અભલે જોઈને લ્યા છોકરા એટલે આપણા ગોમ ન છી ચો પરપાલ ગો
એવું તો કેનો અવાજ સાંભળશો તમે?
મોદી મોદી.
મોદી મોદી સાહેબ નો,
હા, મોદી સાહેબ.
હા
મોદી સાહેબ નો
હા
હા, મોદી સાહેબ નો અવાજ સંભળાવો.
કેનો અવાજ? હા, એટલે મોદી સાહેબ નો અવાજ સાંભળજો.
હા,
હા, સંભળાવો.
ભાઈઓ બહેનો, હર હર મોદી તો ઘર ઘર
ઘર ઘર
કે ઘર
મોદી,
મોદી.
મોદી.
વિકાસશીલ ભારત, સ્વસ્થ ભારત. લો તારે મજા આવી?
મજા
હા, મજા આવી, મજા
છોકરી મજા
આવી, મજા
આવી ગયો.
આવી ગઈ ને?
આવ, મજા આવી.
વાહ, બહુ મજા આવી ગયો મને. જતા
હા તારે બેહો તારે, અમે નીકળીએ હો.
બસ તો તારી મસ્તી ખોર છે આપણા ગોમનો છોકરો.
હારું તારું તો
છોકરો કોકો
પાટકું તમને હું અરે પેલું આપણે ગોમમાં રહ્યું ને પેલું પેલું પુંજુ, એના અમચો ઠકાણું બીજું પડ્યું કે નહીં પડ્યું?
ચીવ પુંજુ હોય હવે પુંજુ. ના ના, તો જો બે ત્રણ જગ્યા જોવા જાય પણ જો હાથ નહીં નાચ છે તો
ના હોય. અને એ મારું ઉડ્યું છે ઠકાણું પાડતું છે અને આવડું તો ડેફરું છે એનું, અને કાળું કાળું ભટ છે પાછું.
વાતે હાજી. એટલે અમને એવું જ થયું.
ના હોય
આ અમને એક હગું બતાવ્યું, જોવા લઈ ગયા ને છોકરાવાળાને ફોન આવ્યો તો તમે કે ચમ આવું મૂર્તિ લઈને આવ્યા?
તો હોય
એમ કહું કેમ કે કાળું કાળું ભર દઉં કે અમારે તો કે છોકરે કે રાતની લાઇટ બહાર જાય તો કે ચેક ગોતવું અમારી બી આવે તો તો
એવું છે એમ? સાચી વાત છે, સાચી વાત છે.
એમાં તો હું કોઈ રાખતો જ નહીં, ગણતો જ નહીં.
અને ગોમનું સોપલું છે એ.
તો મેં મારા કોની વાતો આવી છે
હા એક નંબરનું સોપલું છે એ.
કહેતા ભાઈ, એટલે મારે વાવાઝોડું આવે છે,
હા બોલો બોલો. અલ્યા ચો વાવાઝોડું તો તમારે પેલું કાળિયું છે.
એટલે કાળ્યું છે મારે મારા માટે વાવાઝોડું છે. આ ભાળો
અલ્યા એ આ શું કરે તું?
બેઠો ખોળામાં
અલ્યા અલ્યા ઓને તો સોટેલું છે ને, ઓલા ટાઈમ સોટલી છે.
વોટ.
તો ફેસી નહીં
ના હોય.
હા,
તો માં નહીં ઉતરવું,
અલ્યા હેઠું ઉતર. અલ્યા ખબર બબર પડતી છે ને, પેલા મારા ભાઈને હેરાન કરે છે.
ઉતર કે ઉતર કે હું લે લોહી પીયો છે
માં નહીં ઉતરવું, માં ફેરથી થઈ જાય
અલ્યા આ તો છોકરું નખરાળું છે.
નખરાલું એટલે કોઈ કહેતા નહીં.
હા
કોના માટે થઈને જ છે નહીં. આ ત્રણ ત્રણ ચોટલી બોલાઈ છે પાણે કે હવે
ના હોય એવું એવું છે એમ. આ તો પણ મારું તિરંગા જેવું લાગે બોલો.
આ તો મારો મને વિલાયતી જેવું લાગે, પણ શું કરું કહો, ચો મેલું તો.
ના હોય એવું છે એમ. એટલે એ હેઠું ઉતાર, હેઠું ઉતાર. મારા દેવા ભાઈને પેલું કરે છે અને તું જા રમવા જા હેડ. અમે દેવા ભાઈ આવા છો. શું કીધું?
તો હું જાઉં.
જા હવે હું ઘરે છું અને તમે શું કીધું?
હા, એ હારો હારો હો.
હા એ કિસકુલી મુઢા એ વટા શું જોશો લ્યા?
આ ડોમરો મોટો ચો આવ્યો હોય.
મળો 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 હલો.
હો શેતાભાઈ, આ બસ આમ ફરવા નીકળ્યા હતા બારે, થોડો કંટાળો આવતો તો ઘેર કીધું ફરતા આવો બારે.
હા, ચો છો તમે?
અને પુંજાભાઈ ઉભા લો તમે.
એવું છે એમ?
અને હું તમને જેઠાભાઈ બીજું કહું છું, મને ખિલખોલી મજા આખો જાય ના, હવે મજા નહીં આવે પાછી.
હા, અલ્યા તારું કિરકુલી જેવું મોઢું જ છે ને પેલા.
એટલે મારી વાત હોભળો, બે બધું વાત છોડો, પણ હું શું કહું શેતાભાઈ, હા કોઈ તમારી વાત હોભળી?
હા ના,
અલ્યા શું તમે તો કોઈ ના ના કરો છો.
એટલે શું વાત હતી?
એટલે ઓલા દેવો ભાઈ નહીં રહ્યા?
મારો ભાઈ બંધ.
હા તમારો ભાઈબંધી એ શું કહેતો હતો ખબર હે?
હા હા, શું કહેતો હતો?
એટલે અમે હમણાં ભેળા થયા હતા, એટલે કહેતો હતો કે અમારે કે શેધો ભાઈ છે ને થોડા વજ વજનું બોલે છે, એમ કે અમે ઓલા પાક્ષીમ વાયુ છે કે.
હા, અલ્યા મારો ભાઈ કે જ નહીં,
અલ્યા તમે ના મોનો
એટલે ભલે ચાલો કાલજાનો કટકો લ્યો,
મારા જીગરનો કટકો કહેતો હશે ના કે.
પણ ઓભળો તો ખરી.
લે ભલે ભલે.
હા બોલો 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 બોલો.
એ શું કહેતો હતો?
એ ખિસકોલી મોટા તું બંધ થઈ ગયા, બોલ.
ઓભળો, તમારા ફુલાવર વાવ્યું છે ને પાક્ષીમ?
બોલો બોલો. હવે હવે આવ્યું હવે
હા અરે કહેતો કે ફુલાવરના ગોટાઈ કે મફત એમને એમ કે પૂછ્યા વગર કાપીને લઈ જાય પરા હે.
આ લીધો મને હું કઈ ગયો ના હોય.
ઓવે તો શું?
બીજું શું કીધું તારી?
અને કે કે એટલે એક વીઘું ફુલાવર પહાણ વાયું છે કે કોક શું શું વાયું તમે?
વાવ્યું ને એ કોબીસ ની ફુલાવાની બધું આવેલું પાક્ષી.
એનું પાકશે ને ફુલાવર.
હવે હોય છે જ નહીં,
હા તો એમ કહેતા હતા કે મારી જોડે ફુલાવર વાય પણ કે આના આમ કોઈ કટકો અડતોય નહીં, મારામાં આ ભાઈ બંધ ભાઈ બંધ કરીને ગોટા ગોટા ઉપાડે હે.
એવું છે એમ
ઓવે
અને ભલે ચાલો ભાઈ બનજો, પણ એના મનમાં કેવું છે તને ખબર છે?
તો તો ના હોય.
અલ્યા પૂરી ખબર લે, ખબર
દગો છે દગો.
એવું હે.
ઓવે
હું તો હું તો જીગરનો આમ કાજાનો કટકો માનતો આટલી
ખબર લાજ ખબર.
એ
કદાચ હું તો.
અરે એ કચકો બચકો નામ.
તમે મોન હોય તમે જઈને અમને પૂછજો વાર.
હારું હારું, હમણાં હું હોજ ના જોઉં ને તો હું
અલે લે
હા
દેવાભાઈ ઘેર જઈને ઠપકો આલ્યું વગી.
હા તમે જાતા આવજો ને કહેતા આવજો.
ઓ એ હા, હું હોજનો જવાનો છું.
હલો
એ હારું, અરે આવજો હો.
એ સારું
શું કીધું? એ હા.
ભાઈ તારા ખા એ ભૈયા કેવું પીડાયું છે. બોલો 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 બોલો. એ આપણે હવે શું કરે ખબર હે? આપણે હવે જે દેવા પા એના થોડા પોઈન્ટ મારા એટલે સો લાકડે મોકળું બેઠા.
વજન નથી, વજન વજન નહીં, વજન નથી. સો લાખ
હેડો આપણે એ જઈએ.
હા હા, ચોખો પૂરો કર્યો હે. ઓ મારો બેટો, લે બટી પાડ્યો છો. લે બટી, તું તો મને પાડ્યો છો.
તમે મને પાડજો કરી દીધો જો.
લે ભાઈ, હું તને છોટ્યો, તું મને છોટ્યો? અમાય બોલે સારું ગભા પર નાખ્યો ભોય. હવે પડી રે તું તાર. આ હું આખો દાડો શું ઉડી ઉડી ગભા પર ચડી જાય છે. તને કોઈ ફોન બોન છે કે નહીં? આવતો રે, આવતો રે. આ માં ચકો. ઓ ઓ ઓ હેલો, હું જ બગડી ગયો એટલે હું.
બગાડ્યો મન તો.
એ ભાઈ
આવો આવો ભાઈ આવો.
અલ્યા શું આ છે?
આ લાડક વાયો છે.
આવું લાડ ના હોય ને.
લાડ ના હોય ભાઈ, અમારો તો હોય કે.
સારું છે. હું શું કહેતો હતો?
તમે તો અહીં નવરા પડ્યા.
એટલે કોમ હતું તમારે એટલે આબુ પડ્યું.
એવું છે એમ?
હોવે,
તમારે અમારું શું કામ પડ્યું?
એટલે કોમ હતું, આ તો કીધું કહેતા હોઉં, પેટમાં ના રહ્યું એટલે કેવા આબુ પડ્યું.
ઓહો હો હો, એવું હતું?
હોવે, આ ઓલા તમારે ભાઈનું નામ શું હે?
કો કો શું હતું? મારા ભાઈ સેધો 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 સેધો
હા, એ સેધો, એ તમને છેતરે છે.
સેધો મન છે તે.
ઓવે,
અલા એ તો એના બોરનું પોણે આવે તૈયાર થયો છે યાર.
અલ્યા એ તો
અરે મારી વાત વાપરો તમે, તમારે જે હકીકતની ખબર જ નથી તારે.
એ શું હકીકત છે?
ઈ તો તમને શું કહેતો તો ખબર હે?
હા
દેવો આવો હશે ને તેવો હશે ને ઓમ કરે, મોટી મોટી ફાડે હે, ઘેર તો કોઈ હેડતું નહીં, એવું એવું કહેતો હતો કે ઘેર તો કોઈ
હા. અરે અરે, ઉતર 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 ઉતર. શું કીધું શું કીધું શું કીધું?
અને પુંજાભાઈ એક મિનિટ ઉભા રહો.
બૈરાનું હેડતું નહીં,
અને પાછું એના મનમાં તો કેટલું છે તમારા વિષયમાં કે એને તો ભેગો રહીને પાડું ઓઠો છે મારે, ભેગો રહીને બોલો,
કેટલું? અરે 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 અરે, શું શું કીધું શું કીધું?
આવું કે હે.
એને તો મારે ભેગો રહીને પાડું ઓઠો છે.
મારું બેટું સરપંચ બનવું નથી મારે, છોકરો રાજી રહે એના માટે સરપંચ બન્યો છું, છોકરું ભણવા જાય એના માટે થઈને સરપંચની અફવા ફેલાઈ છે, આટલું બધું છે. પછી બીજું શું કીધું તું?
હવે હવે તમે એ વિચાર ના કરો, તમે જે લાઈન પકડો પકડો પૂજાભાઈ,
ઓવે, વ્યવહારિક વાત છે. આ તો આપણે કીધું કે કહેતા નહીં કે મને કીધું નહોતું.
ના ના, પણ તમે મને કીધું, પણ હું પેલું ઓનો કોઈક અખતરો કરું પછી વિશ્વાસ કરું ને હું
હા, તો તમે જઈને પૂછતા હોય એને વાર હવે.
તમે એને પૂછો.
એમારા મનમાં શું છે શું નહીં મને ખબર પડશે હવે.
હા, તો તમે જઈને પૂછજો એટલે તમારો અનુભવ થાય.
હેડ આ દરરોજ બસ દરરોજ બસ.
હા, તો અમે
હલો.
હા તો તમે નીકળો.
જો
આ તમે મને હા
હા તો અમે કીધું વળી થોડા ચેતન રહેજો.
તમે તમે મને જોઈન કરી ની એ સારું કર્યું, નકર તો મને તો યાર
ઓવે ઓવે ઓવે, એટલે આપણે ભૈયું બે ભેળા કેવું પડે.
અને તમે એમ મત સમજજો કે અમારી બેની ચાવી છે, અમારી કોઈ ચાવી નથી.
હારું આવતો રહે આવતો રહે આવતો રહે.
હા ભાઈ,
સારું, તો
આમ
જય જય આવજો
અમે જો હતા.
સારું આવજો, મળી જાજો.
આવજો આવજો.
અરે મૂન મારા દેવો બેસી ચી વાતું કરતા. અને મારો દેવો શિખર કેના રવાડે છેડે આ બધી મારી ખોટી ખોટી કાપણીઓ કરે. જો મને ભેગો છો તો એને બધો મુકાઈ દો અને એનો ટુવાળો હું કાઢી નાખો અને ઓ ઢોલો કરત હું અને મારી ગોમમાં વાતું કરાવી ગયો ખોટી ખોટી. હા તો પેલો સારું કહેવરાય, પેલાની મને વાત કરી એટલે કે મને તો ખબર પડે ક્યારે આવા છીએ એમ. હું તો મારા દેવાનું જેટલું મૌન રાખતો હતો, મારા કાળજાનો કટકો મોનતો હતો.
તું ચિંતા ના કર, ઉતર ઉતર, મને કપો તો કે ના
એટલે એ દેવા ઓ ભાઈ તારું મારું કોમ હતું.
અરે
ઓય
અરે
અલા તું ગોમમાં મારી વાતો કેમ કરે બધી?
વાતો તું કરે છે અમારી.
અલ્યા મને ગોમના એમ કીધી કે દેવો બહુ વાતું કરે બધી.
આ રહ્યો સાબુત મારો કાળિયો,
અલ્યા એ આ છોટિયાને શી ખબર પડે?
આ રહ્યો.
કહેતા હતા
એની એક બે ની ત્રણ તો છૂટ છૂટ્યું છે, એને ખબર પડતી છે કોઈ?
છોડવાની ને ખામું નહીં આવે.
અલ્યા અલ્યા આટલી બધી ગોમમાં આટલી બધી વાતો કેમ કરી છે મારી?
ના ના, ચૂપ ચૂપ રે ચૂપ રે. લ્યા હું ત્યાં વાતો કરી, તમે મારી વાતો કરી યાર.
અલ્યા દેવા ભાઈ આવું ના હોય.
હોય
તમારું અલ્યા હું તમારું જેટલું રાખતો હતો, આ તમે આવા નીચી માણસો નીકળો તમને ખબર નહીં પડતી યાર.
અમે તમારું કેટલું રાખ્યું, તમે અમારી વાતો કરી છે.
અલ્યા પણ તમે અમારા ગોમના બધા માણસો એમ કહે છે કે દેવો તો ઓમ કરે છે, છે તો ઓમ કરે છે ને આવી બધી તો તમે કાપણી કરી મારી.
તમારે તું જપ
તમે કરીએ તમે
અલ્યા તું બંધ થા, તું
નાના મોટે લપકાની. લે લે હો લે હો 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 હો, છોકરું છે છોકરું છોકરું છે તમારે.
બંધ થઈ ગયા લ્યા, તારે બસમાં નહીં બોલવાનું. એ આખો દાડી કોઈનું બેહી રહ્યા તું તાર.
લે છોકરું છે છોકરું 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 ને છોકરું છે, ના છોકરું છે.
છોડી મેલજી કાકા.
એટલે શાંતિરાજ કી તું મેં મેલું માર્યો નહીં આ જુદી. હું સરપંચમાં ઊભો રહ્યો, તમને ના ગમ્યું, તમારે મોઢા પર કેવું હતું, તમારે સોનજીનું ગમમાં વાતો કરવાના આવતું હતું તોય.
એટલે હું વાતો આવી, તમે મારી કાપણી કરી છે, મેં તમારી કરી જ ના હોય.
એટલે તમે કાપણી નહીં, તમે વાતો કરી છે.
એટલે એટલે આ મેં ના કરું આવું કરતો, એટલે તમને ખબર ના પડતી.
આ રહ્યો મારો કાર્યો. એટલે હાય, એટલે કાર્યો
એટલે આ ખોટી બંધ તારી તો હું જોઈ લે પાછા, તું પાછા ના
છોડજી આ પાડું હતો.
એટલે આ છોકરા મારી, એટલે છોકરું છે,
એટલે શું છે લે?
એટલે છોકરું છે.
શું હે લે?
તમને ના ખબર પડતી.
ઓય, શું હે? ઓય, શું હે? શું હે? શાંતિ રાખો, શાંતિ રાખો.
મારી વાત સાંભળો પેલા.
હા, શું છે?
ઓ ભાઈ, મારી વાત સાંભળો.
લડવા ચમ તમે બે?
એ છોકરું, આમ આવા તમારી વાત કહું.
હા
જો, મેં ઓની કાપણી કરી નથી,
હા બોલો.
હા
હા
મેં ગોમમાં કોઈ વાતું કરી નથી.
હા, વાતો કાપડી કરી
આર્યો કે છે મારી કાપણી કરી છે. અને ગોમમાં હું પેલો નથી જા પેલા શું નામ છે, હા હા, પેલો છે ને પુંજો,
પુંજો ભાઈ
ઓય તો ડેફરાળ
ઈજો, હા ઈજો,
બે ફરાળ લ્યા.
આખા ગામનો કાપતો હોય છે.
ઓય
આ ઈજો. અને એક બીજો, એક એ બીજો છે એના જેવો જેવો નખરાળો
અને શું કર્યું? તમારે લાગે કાપી.
પેલું હરખું રહ્યું
ઓય
હરખું, પેલું ખીલકુડી
લો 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 કરે રહ્યું.
ઓય ને લાગે
ખીલકુડી મોઢું ને
ઓય
કાપી.
ખીલકુડી ઈજો. આ બે એ બે જણા મને, આ બે જણા મને, હા એ બે જણા મને એમ કીધું કે આ આવો છે તેવો છે, આ હું મારા ભાઈ જેવો મોનું મને.
એ તમારે જીગરજાન ભાઈબંધ છે ને એ તોડા ભલે.
અને તમને તો ખબર છે
હોવે હોવે.
ખબર છે.
કે હું જેવું મોનું છું એમ, તો મને ખબર.
ઈ દાડે આપણે નતા મળ્યા તમે જીગરજાન ભાઈબંધ ગોળી.
હા, મને નતું કીધું તમને વાત કરી.
એટલે આ વાત સાંભળો મારી,
હા બોલો.
આ ઓમન નતું ગમતું, મને ના પાડતું, હું ફોરમ પાછું ખેંચો જ ભરું.
અલ્યા પણ મેં નથી કીધું તારું, હું કોઈ કાપણી કરી જ નહીં તારી.
અને ખરી વાત કહું તમને, ઉતર કાઢી આય દાદી પેલું મુકા ઓટો મારતા.
લે બોલો,
આ તો સરપંચ હું ફોરમ ભરાયું જ નથી. આ તો મારે કાર્યો કે કાકા હું સરપંચ બનાવું તો જ હું ભણવા જાઉં, એના માટે તો ખોટી અફવા ફેલાવી હતી મેં.
એ વાત તો હાસી તમારી, પણ પેલા મને એમ કીધી કે કોબીસ લઈ જાય, આ ફુલાવર લઈ જાય, પોણી હરખી રીતે ના, આવી બધી કાપણી મેં ચાર કરી.
તમે તો આવું કીધું જ નહીં.
તો એ બધા એ બે જણા એમ કહેતા હતા મને.
તો ઉભા રહો, તમે અમને આગળ કીધું કે હું એમાં સરપંચમાં ફોરમ ભરાયું ને ભેગા રહીને પાડું, આવી વાત કરી તમે?
ના
મને અમને કેમ કીધું?
લાવો અહીંયા ને,
એટલે આ તો અમારી દોસ્તી બગાડી હતી.
હીરો બે એના ખોટિયા પડાવશે તો એવો છે
ના હોય
ઓવે અમારી આ ત્રણની દોસ્તી બગાડેલી હે.
ગામમાં કાપણી કરતો હોય.
એવું છે
આમાં ચાઇના ની બગાડી અમે નેટ ભેગી કરી છે.
તો
તો આપણે એક કામ કરો, હવે એ રફાટામાં લેવા છે, આપણે બે લેવા છે.
લેવા જ છે
એટલે તમે જેવી રીતના લો ખબર હે, તમે એવું લાખો કે અમે બે જણા.
અલ્યા આ અમાર બેનો જીવ, અમાર બેનો જીવ કેટલો હોય
હોવે હોવે.
હા એ તો જોયો જોયો શેઠા કાકા જોયો.
છે ને, એક બીજા વગર રહી નહીં ગયા.
હા
આ ફોટિયામાં હશે ને પડાય બેની એ પેલા છે ને ડેફરાલો નહીં
એટલે એને કેવું લાગવું જોઈએ ખબર છે કે તમે બે લડાણા છો એવું લાગવું જોઈએ એને. એવી રીતના તો
ભાઈ એ જણ જોવા હેડો, અમે તમારા વહે આવો.
એ એટલે તો હજી ઉજી રહ્યો ઓઢો ને ઓઢો જ છે.
હોવે.
પેલા ઓઠું લેવા દો,
ફોટો તમે લો.
ફોટો લઈ લાડો.
એ કળા
ઓઠું લીધું તો સારું હતું.
અમારા પોઠા વગર અમે ધોઈ નાખશું.
હેડ હેડ હેડ
આજ તો હવે અમારો બદલો આવી ગયો એટલે આપણે પોઠું
ના આલજો ઓઠું આલો,
હાલો રે.
લઈ લે લ્યા.
ઓઠું આલો. આ
આ તો
હરખા ભાઈ, આપણે ચેવા બે ભાઈ આમ ફોટિયા પડાય, જિંદગી ભર ભેળા થઈ એવું રાખ્યું હે.
બોલો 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 બોલો. જો નથી નથી નાખ્યું એવું નથી રાખ્યું.
આ તો હું હું શું કહું, આ ઓલી આપણે તમે મને વાત કરી હતી, શું કર્યું?
બોલો બોલો. અરે એ તો વાત તમારી સાચી, તો મારે એવું જ છે, હું એ ઓછો જ છું તમારે જેવો.
ઓ તારી આ વાઢા થોડી ગોતવા નીકળ્યા હતા એમ.
એ ખીલકુડી મુઠા, એ કાલિયા,
કેવા વાતો કરી હી, કેવા વાતો કરી
એટલે ચેવા વાતો કરે યાર.
આ કિયા આયા એટલે વાવાઝોડું તો શીખશો શીખશો.
સમજો વડા સાહેબ.
એટલે ઉભા થો, ઉભા થો, ઉભા થો.
આવો આવો, બોલો.
અને આ બધી ગામમાં અમારી વાતો કેમ કરી બે જણ તમે?
ચો અમે ચો વાતો કરી છે?
એટલે આ કે છે મેં કીધું નથી અને મેં કીધું નથી, તો આ તમે આ કોટીએ છે ને પડાયા તમે
એટલે અમે તો કોઈ બોલ્યા ને, અમે તો ક્ષેત્રમાંથી ઘેર આયા એનો બેઠા હતા.
શેની વાત
જો અમે
આ બધી આ તમે કોટીએ અમારે બેને પડાયા દોસ્તી
શેની વાત કરો છો તમે બધા?
લ્યો અમે તો કોઈ અમે તો કશું કર્યું નહીં.
તોડાવવાનું શું કશું નહીં કર્યું?
ઉભા રહો.
તો
તમે મારા આગળ શું કીધું?
એ તો અમુ એમ કહેતો હતો, કીધું તમે જો ચૂંટણીમાં ઉભા રહ્યા હો, અરે કીધું શેઠો ભાઈ તમારો ચો સાથ આની એમ કહેતા હતા.
હા, તમે મને શું કીધું કે જદોભાઈ તમારી કાપણી કરી કીધું કે નહીં?
એટલે તમારું અભળ્યા ફેર થયું છે,
કીધું કીધું.
કે તમારી ભૂલ છે.
આ વઢે કીધું જ છે, આ વઢે મને
અભલ્યા ફેર થયું. એટલે તમારી
અરે
ખબર હે,
તમે ભાઈ જો તમારો મેટલ
ભાઈ અમે
તમે જ દોસ્તી તોડાઈ દી.
નથી ઓમાં,
નથી ભાઈ, આમાં તમારું કઈ ન ભાઈ,
આ ઓઢો છે ઓઢો.
તમે લ્યા ઉભા રહો, તમારી મેટલ નથી આમાં.
તમારું કઈ નથી ભાઈ, તમારી નથી. આ તો અમારે બે હા વાત તમારે વચમાં નથી બોલવાનું, ટોપી ચાલે, વચમાં નથી બોલવાનું,
આ આમાં આ બે ભાઈની વાત છે. હા હાલો કરો વડા. એટલે
એ
ખબર છે ને?
યા, ઊભા રહો, ઊભા રહો, એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ ટોપી નહીં કરવાની, ટોપી કોને કે?
એ ખીલકડી બોલવા દે.
એ મેસ્કીન સસુંદરા
એ એ
લે આ ખીલકુડી કે પાડ્યો છો હમણે.
નથી
સસુંદરુ.
એ વડા, એ વડા માપે રહેવાનું,
નથી
એ ઓઢા
વડા માપે.
એ ભાઈ આપણે વાતો ઉપડવાની હમણાં હાથમાં આ લાવ્યું ભાઈ.
અલ્યા નથી. બોલો ભાઈ બોલો.
બોલો શું કહેવાનું?
એટલે તમે આ નેચું નાખો ની બી અહીંયા અમે
હા અમે થોડા અમે બીએ પણ
અલ્યા એ તો બધું થાશે હમણી,
અરે કઈ નથી
અમે અમે ચો અમે તમારી
હમણાં બધું થાશે તમારે.
નથી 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 કઈ.
અમે ચો તમારી વાતો કરી, તમે આ બધા ટોળવા હમ
આમે ઉભા, આમે બે ભાઈ ગયા, આ મોની બે ભાઈ ગયા. અમે ચાર મેં એને કીધું હતું કે સરપંચ મારે પારવાનું હોય, આ બધી વાતો ચાર મેં કરી તમે
અલ્યા અલ્યા અમે એમ કીધું તું, કીધું સરપંચમાં તમારો ચો સાથ આ નહીં, આ ઓઈને અબલ્યા ફેર થયું છે.
તમે ઉભા રહો.
હા બોલો.
તમે જદાભાઈને કીધું ફુલાવરની કોબીજની બધી વાતો કરી.
ના ભાઈ ઉભા પણ એક મિનિટ
હાલો, મામલો મેદાને ચલે છે.
ભાઈ હરખા, આ તો મામલો મેદાને સડ્યો, પણ હવે હાસુ હાસુ કેવું પડશે, ન કે ન કે હોય તો હવે આ રાખી એમ નહીં આ ટીમ.
કેવું તો કેવું તો પછી સાચું સાચું કેવું પછી આપણે એમ કરે સાચું કઈ
હા હાસુ કહી દઈએ. બોલો તાર હેડો હવે.
જદાભાઈ જે હોય હાચો ચૂકો.
બોલો શું હતું?
હા ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે કોઈ દાડો નહીં કહો.
પણ આવું તમારા ગામમાં વાતો ના કરો ને યાર.
એ તો પણ અમે કહી દીધું,
પાણી તો હવે અમારે બે ભાઈઓની વાતો હવે.
કરીને વઢે વઢે કરી વાત જો.
એ તો અમે થઈ ગઈ વાત હવે.
ઓછો નથી.
અરે એ તો અમે વાયલે વાયલે સલિયા પેલા એટલે વાતો કરી પેલી તમને હવે જે ભાઈ માગમાં આવે છે.
અમારે એટલે અમને થોડું અમે શું થયું, અમને એમ લાગ્યું કે આ બે ભાઈનો રાગ છે તો કોક કરીને તો
ના માફી માફી ના મળે. માને બે એક એક થાપ છોડવા દો તો હું તમને માફ કરું.
કબૂલ છે, કબૂલ છે,
એક એક ની બે બે
હા
ના ભાઈ તમે કોઈ મંજૂર છે અમને.
કબૂલ કબૂલ છે, કબૂલ છે, અમારે કબૂલ.
બે બે થાપો ખો પડી. અને તમે આ ભાઈબંધી તોડાવવા બેઠા હતા.
અને પેલો હું મારી પાછો હું મારે ઘણા ભૂંધિયા છે.
પેલા તમે ફરી પેલા માં એ લાઈન લગાડો, લાઈન લગાડો, લાઈન લગાડો.
વધો નથી,
પેલા તો બેઠો.
વાંધો નથી પણ ગલ્પ લાલ થઈ જાય હમણે,
મારો વાલો આ છે પેલો. કાકા મારે મારી છે.
વધો નથી.
એટલે આખાડા મને મારવા દો.
આવું તો પડશે હવે.
હેલો આગળ
એ આ તમે આ ગામમાં વાતો કરી હતી ને એની આ એની
એ બાપા બળી ગયું.
અરે બાપા રે ભાઈ ગયું.
હો એટલે આવી ગયો એક એક બધાય.
ઉભા રહો. તમે અમારો રાગ તોડાવવા બેઠા હતા ને, લો તારી,
ઓવે એ લાપુટીએ થયું હે મત વાળો એ ભાઈ
લો તારી.
અરે બાપા બજા વાત થઈ ગઈ.
યા તમે મારા તઈને દોસ્તી તોડાઈ છે.
જે નથી તોડાય અમે કોઈ.
અરે નથી ટોપી નથી અમારે.
અરે બસ લે હવે હવે રહેવા દો લ્યા.
અરે આ ટોપી તો બાબરા
વડા તું તો કદી ના પડે.
અલ્યા બસ લે બસ લ્યા.
એટલે અમારી દોસ્તી તોડાઈ છે.
બસ બસ હવે હવે મત મારો.
કાકા મારે છોડ્યું છે.
હે શું કીધું?
મારે બે સાબુ છોડ્યું.
એને આવતો રહો. આ એ ઉભા રહો ભાઈ, મારો છોકરો રહી ગયો. ઉભા રહો,
એ એટલે આમાં ગોમમાં ઇજ્જત જાય, એટલે આટલું
નથી નથી ટોપી શું
ના ના ઉભા રહો,
છોકરું
કરવું?
ઉભા રહો, ના ના ઉભા રહો.
આટલું છોકરું છોડીએ આમાં ગોમમાં શું ઇજ્જત રહે?
એ બાપા એ જબર મારી, જબર મારી, જબર મારી.